તમે બે વખત મારી પાસે ઉછીના પૈસા લઈ ગયા ને એનો હિસાબ કરવાનો.
એમાં હિસાબ શેનો કરવાનો? 1200 ને પ્લસ 800, એમાં ચોખ્ખો હિસાબ છે.
પણ મારે કરવો હોય તો?
એ હાય.
પેલા 1200 રૂપિયા લઈ ગયા, પછી આ 800 રૂપિયા લઈ ગયા, બેયનો કર્યો સરવાળો.
સરવાળાની નિશાની આ બાજુ નહીં, આ બાજુ આવે બાય.
મારા હિસાબ પ્રમાણે આમ જ આવે. 0 નો 0, આ 0 નો 0, 2 ના 2, 8 ને 1 9. તમારે મને 9200 દેવાના થાય.
આમ હું હિસાબ ન હોય બાય.
આમ જ હોય.
આવો હિસાબ ન હોય.
અરે આવો જ હોય. હું ભણેલી છું, હું ગણિતમાં પહેલો નંબર લાવતી હતી.
કોણ તને પેલો નંબર દે બાય?
મારા મામાની નિશાળ. તમે મને તમારા પગારમાંથી 10,000 રૂપિયા આપ્યા હતા ને, એમાંથી મેં 9200 કાપી લીધા છે અને આલ્યો આ 100 રૂપિયા.
તોય મારા 700 વધે બાય.
અરે 700 રૂપિયા જમા.
આવો હિસાબ ન હોય.
એ બધું તમારે અમારી પાસેથી પૈસા લેતા પહેલા વિચારવું પડે.
ધોતી ફાડી રૂમાલ કરી ગઈ બાય. મગજ ફેરવી ગયું. અરે બદલે કંઈક ચા પીવી પડશે. મારી વાલી મને છેતરી ગઈ ને, કાંઈ વાંધો નહીં. હવે એને બતાવશે આ ગુજરાત ટી ધણી કે અસલ હિસાબ કેમ થાય છે. વાલી, હવે મારે હિસાબ કરવો છે. તારે મને કેટલા દેવાના છે?
700.
કેટલા?
700.
કેટલા?
7 અને 100.
આ 7 અને 100.
અરે પણ આમ ન હોય.
મારા હિસાબમાં આમ જ હોય બા. તે મને કેટલા આપ્યા હતા?
100.
કેટલા?
100.
આ 100 માઇનસ આ 0 0 0 ને આ 7. તારે મને 7000 રૂપિયા રોકડા દેવાના થાય ભાઈ.
એ આમ ન હોય પણ.
તારી સામે જ હિસાબ કર્યો ને, પણ તાર ખરીદીના કેટલા જોતા હતા?
6000.
માથે 100 લઈ લે તો કેટલા થયા?
6100.
આ 6000 ને આ 100 કેટલા વધ્યા?
900.
કેટલા?
9 અને 100.
આ 9 અને 100 રોકડા દેવાના. આપી દેજે.
એ આવો હિસાબ થોડો હોય.
મારા હિસાબમાં આમ જ હોય તો પેલા તારે મારી પાસે પૈસા લેતા પેલા વિચારવાનું હતું. માથું ફરી ગયું. લે હારે હાટું મસ્ત ચા બનાવી દઉં.